સવાર થઈ ગઈ છે આપણી. મંદિરે જઈને આવી ગઈ છું અને આપણે અહીંયા ભગવાનને પણ ફૂલડા ચડાવી દીધા છે.
આજે આપણે બીલીપત્ર અને ફૂલડા ચડાવી દીધા છે. તો ચાલો કન્ટિન્યુ કરીએ આજના બ્લોગને.
આજે આપણે સવારમાં કપડાં 2-3 દિવસનો આગો હતો એ ધોઈ નાખ્યા છે, પણ વરસાદ જેવું વાતાવરણ છે તે સુકાવાનો વીમો છે.
જો વરસાદ ચાલુ થઈ ગયો છે, જો જોઈ લ્યો તમે પણ વરસાદ. આમાં તો બહુ દેખાય નહીં છે, થોડો થોડો પડે છે.
ચાલો તો ભાઈ આવી ગયો છે બપોરે 2 વાગે, જમવાનું ત્યાં છે.
ત્યાં કેવાનું હોય?
શાક ખાવાનું.
તો અમે આવી ગયા છીએ હનુમાનજીના દર્શન કરવા. આજે બહાર કામ હતું તો ગયા હતા, તો બાજુમાંથી જ નીકળ્યા તો અમે કંઈ જતા નહીં.
ચલો આજ ભાઈ આરતી કરે છે, કેમ કે આજે છે ઘરે બપોર પછીનો, જો બપોર નથી ગયો, શનિવાર છે તો. તો ચલો મળીએ હવે. હમ તો ચલે ઘૂમને, હમ તો ચલે ઘૂમને.
અમે તો ખાધી ગુલ્ફી અને મેં તો ખાધી મેંગો, પણ ભાઈ તો બે ત્રણ ઉલારી ગયો ચોકોબાર. લે બોલ, ભૂખડ કઈ કા.
તો ચાલો હવે આપણે જઈએ છીએ આપણા ઘરે. તો આજનો vlog પૂરો થાય છે.